ગુંદાલા ગામે નર્મદા કેનાલમાં ડૂબી ગયેલા પરિવારના મોભીઓને સરકાર દ્વારા સહાય અપાઈ. વર્ષ બે હજાર બાવીસમાં મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે નર્મદા કેનાલમાં સથવારા સમાજના પાંચ લોકો ડૂબી જતા મોતને ભેટ્યા હતા. જે તે સમયે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સરકારમાં સહાયની ભોગ બનનારા પરિવારને લાભ મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી, જેના ધ્યાને ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેના હસ્તે વીસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવી. પંદર વર્ષીય રસીલાબેન દામજીભાઈ સથવારા, પચીસ વર્ષીય કલ્યાણ દામજીભાઈ સથવારા, હીરાબેન કલ્યાણભાઈ સથવારા, સત્યાવીસ વર્ષીય સવિતાબેન રાજુભાઈ સથવારા અને અઠ્યાવીસ વર્ષીય રાજુ ખીમાભાઈ સથવારા, આમ એકસાથે પાંચ લોકો નર્મદા કેનાલમાં ડૂબી ગયા હતા. સહાય આપવામાં આવતા આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધ દવે સાથે મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, કચ્છ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, કચ્છ જિલ્લા પંચાયત પ્રદ્યુમનસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા પંચાયત ટીડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચૌદ અગિયાર બે હજાર બાવીસનો એ સમય હતો. તે વખતે હું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિધાનસભાની ચૂંટણીના પ્રવાસમાં ભોરારા ગામે અને સાંજના સમયે લગભગ છ સાડા છના સમયે ભોરારા ગામે એવા સમાચાર આવ્યા કે ભાઈ, ગુંદાલા પાસે નર્મદાની કેનાલની અંદર એક બે યુવાનિયા પડી ગયા છે અને ત્યાં અઘટિત ઘટના ઘટી છે એવા સમાચાર મળ્યા. એટલે તરત જ તે વખતે અમે પ્રચાર કાર્યક્રમને છોડી દીધો. પ્રચાર કાર્ય છોડી દીધું, ચૂંટણીનું કામ છોડી દીધું અને માનવતાના નાતે ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ, તાલુકા પંચાયતની ચૂંટાયેલી ટીમ, ભારતીય જનતા પાર્ટીના તાલુકાના સંગઠનના સમગ્ર પદાધિકારીઓ કે જે બધા અમે ચૂંટણી પ્રવાસમાં હતા એ અને અત્યારે જે સૌ સાથે બેઠેલા છે સૌ કોઈ મિત્રો, અમે ત્યાં પહોંચ્યા અને ત્યાં પહોંચીને અમારાથી આગળ રાણીબેન ચેતન આહિર અમારા ગત પ્રમુખ હતા તાલુકા પંચાયતના, તે વખતના તત્કાલીન પ્રમુખ હતા, એમના પતિ ભાઈ શ્રી ચેતનભાઈ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, એ પોતે એ કેનાલની અંદર ઉતરીને મૃતદેહોની શોધખોળ કરતા હતા.
મોડી રાત સુધી મૂળ મૃતદેહોની શોધખોળ કરીને ભાજપના કાર્યકર્તાઓએ ત્યાંથી બધાના મૃતદેહો, પાંચ લોકોના મૃત્યુ થયા હતા, જેની અંદર રામજી અમથુ સથવારાનો પરિવાર અને ખીમા જીવા દાતણિયાનો પરિવાર, એના બે જણા અને દામજીભાઈના પરિવારના ત્રણ જણા, આમ ટોટલ પાંચ લોકો મૃત્યુ પામ્યા હતા. આ પાંચેય લોકો જ્યારે મૃત્યુ પામ્યા અને એમના આક્રંદના વિલાપને જોઈને ત્યારે એવું લાગ્યું કે આ જરૂરિયાતમંદ પરિવાર ત્યાં, મેં કીધું ત્યાં કેમ ગયા હતા? તો કે આજુબાજુના ખેતરોમાં ખેતી કરતા હતા અને નાહવા માટે, પાણી માટે કેનાલમાં ઉતરતા પગ લપસ્યો, એકને બચાવવા બીજા ગયા, બીજાને બચાવવા ત્રીજા ગયા, એમ કરતા આ ઘટના ઘટી ગઈ છે. ત્યારે સહજ રીતે અનુકંપા થાય એટલે સરકારની અંદર રજૂઆત કરી. ગુજરાત રાજ્યના સંવેદનશીલ અને દયાળુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકારે ખાસ કિસ્સામાં મંજૂર આપ્યું છે. એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો, અમારા સાંસદ શ્રી વિનોદભાઈ, સૌ કોઈ લોકોએ ભલામણો કરીને આ મૃતક જનાર પરિવારને બીજું તો કંઈ નથી આપી શકતા, પણ એના બાળકો ત્યાં ભણવામાં ઉપયોગી થઈ શકે એવી ધનરાશિ, એટલે કે ચાર ચાર લાખ રૂપિયા જેવી રકમ, માતબર રકમ એ પરિવારને મળશે. એટલે આજે વીસ લાખ રૂપિયા સીધા આરટીજીએસથી એમના ખાતામાં જાય એનો હુકમ અમે અહીંથી વિતરિત કર્યો છે અને એ પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે કે ભગવાન એમના આત્માને શાંતિ અર્પે, એની ખોટ કદી પુરાવાની નથી, પણ એના બાળકો, એનો પરિવાર આગળ વધે એના માટે જે ગુજરાત સરકારે સહાય આપી છે એની ગુજરાત સરકારનો ધન્યવાદ માન્યો છે. અને આ જ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જ્યાં જરૂરિયાત હોય, જ્યાં કમ વહાં હમના ભાવ સાથે ત્યાં હાજર રહેતી હતી, એનો આજે આ કાર્યક્રમ.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.